સુરતમાં હીરા દલાલના નામે GST નંબર મેળવી મિત્રના ભાઈએ પંદર પોઈન્ટ સત્તર કરોડના બોગસ બિલ બનાવ્યા હતા. આ અંગે સુરત ક્રાઇમ બ્રાન્ચમાં પાંચ લોકો સામે ગુનો દાખલ થયો હતો. ઇકોસેલને તપાસ સોંપાતા પોલીસે એક આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરતના કતારગામ વિસ્તારમાં રહેતા હીરા દલાલને મિત્રતા નિભાવવાનું ભારે પડ્યું હતું. મિત્ર અને તેના ભાઈએ દલાલના નામે GST નંબર મેળવી અખિલ એન્ટરપ્રાઇઝ નામની પેઢી ખોલી પંદર કરોડની લેવડદેવડ કરી સરકારમાંથી એક ટકા જીએસટીનો આર્થિક લાભ પણ મેળવ્યો હતો. આ બાબતે હીરા દલાલે ક્રાઇમ બ્રાન્ચમાં પાંચ લોકો સામે ફરિયાદ નોંધાવી હતી. આ કેસમાં ઇકોસેલે એક સ્ટોનના વેપારીની ધરપકડ કરી છે.
અમારે એક અખિલ શેખલિયા કરીને અરજદાર હતો, એણે અરજી આપી હતી. એને ઓનલાઈન વેપાર કરવાના બહાને એનો મિત્ર હાર્દિક કરીને હતો, એણે GST નંબર લેવડાવેલો. પછી GST નંબર એણે એનો પાસવર્ડ, આઈડી એની જોડે રાખી લીધેલો અને વેપાર કરવાની વાત કરેલી. એ એણે પછી એક બીજો આરોપી છે ભાવેશ ઉર્ફે મૂસો, એને આપેલું. વીસ હજાર ભાવેશે આપવાની વાત કરેલી અને ભાવેશે પછી આગળ એ સુનિલ કરીને છે આરોપી નંબર ત્રણ, એને આપેલું.
કતારગામ ડભોલી રોડ પર ગોવિંદજી હોલ નજીક આવેલી પ્રાર્થના સોસાયટીમાં રહેતા અખિલ રાજેશ શેખલિયા મહિધરપુરા ખાતે સેન્ટર પોઈન્ટ શોપિંગ સેન્ટરમાં ઓફિસ ધરાવે છે અને હીરાની દલાલી કરે છે. વર્ષ બે હજાર બાવીસમાં મિત્ર અભિષેક અજાગ્યાએ તેનો સંપર્ક કરી કહ્યું કે મારા ભાઈ હાર્દિકને શોપિંગ એપ્લિકેશન પર બેગ અને બીજી વસ્તુઓનું વેચાણ કરવા GST નંબરની જરૂર છે. અમારી પાસે એક GST નંબર પહેલાથી જ છે, જેથી તમારા ડોક્યુમેન્ટની જરૂર પડશે. મિત્રતા નિભાવવા તેમણે ડોક્યુમેન્ટ આપ્યા હતા. ત્યારબાદ તેણે તેના મિત્રો સાથે મળી તેમના ઘરના સરનામાનો ઉપયોગ કરી અખિલ એન્ટરપ્રાઇઝ નામની પેઢી શરૂ કરી હતી, જેમાં ખાતાની લેવડ દેવડ હાર્દિક કરતો હતો, જ્યારે પાસવર્ડ કે ઓટીપી હોય તે અખિલ હાર્દિકને મોકલતો હતો. થોડા સમય બાદ હાર્દિકે કહ્યું, અમે અખિલ એન્ટરપ્રાઇઝ બંધ કરી દીધું છે, જેથી તે નિશ્ચિંત થઈ ગયો હતો. પણ તેના સીએ તેમને જણાવ્યું કે તમારા ખાતામાંથી પંદર કરોડની લેવડ દેવડ થઈ છે, જેથી તે ચોંકી ગયો હતો અને હાર્દિક તથા તેના મિત્રોનો સંપર્ક કરવાની કોશિશ કરી હતી, પરંતુ કોઈ જવાબ ન મળતા પોલીસ ફરિયાદ કરી હતી. ઇકોસેલે મનોજ કેવડિયાની હાલ ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ અરજી તપાસમાં પછી ડિટેલ તપાસ કરતા જીએસટી જીએસટીની વિગત મેળવેલી સેલની, પરચેસની, તો જે વેપારીઓને આ લોકોએ બિલો આપેલા એ વેપારીઓની પૂછપરછ કરતા વેપારીના બિલ મનોજ કરીને આરોપી આપેલા, એ મનોજની અટક કરવામાં આવેલી, એના રિમાન્ડ મેળવેલા. અને બીજો આરોપી જે છે હાર્દિક, જેણે અરજદાર પાસેથી GST નંબર લીધેલો, એને બી આજરોજ અટક કરેલો.
Bureau report, S twenty four news, Surat.